નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, The Smart Learner ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે જોવાના છીએ ધોરણ નવ ગુજરાતી સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન. તેમાં આજે પાઠ નંબર પાંચ ગુર્જરીના ગૃહકુંજે જે ગીત છે સુંદરમ, કવિ સુંદરમ દ્વારા લખાયેલું ગીત છે. તો આ પા આ ગીતનું આ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. સોલ્યુશન જોતા પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. તો ચાલો શરૂ કરીએ. તેમાં પ્રશ્નોત્તરમાં પહેલો જ પ્રશ્ન છે કે નીચેના પ્રશ્નોના સવિસ્તર ઉત્તર લખો. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને આધારે ગુજરાતનું ગૌરવ દર્શાવતા મુદ્દાઓ લખો. તો કાવ્યની પ્રથમ પંક્તિ ગુર્જરીના ગૃહકુંજે અમારું જીવન ગુંજેથી ગુજરાતના ગૌરવની ગાથા શરૂ થાય છે કે કવિનો જન્મ ગુજરાત છે. કવિનો જન્મ ગુજરાત છે. કવિએ ગુજરાતને સ્વર્ગથી પણ ચડિયાતી કહ્યું છે. ગુજરાતનું સૃષ્ટિ સૌંદર્ય ખરેખર મન ભાવના છે. શિયાળામાં સળગતા તાપણા ઠંડીમાં ઉષ્મા આપે છે. વસંત ઋતુમાં કોકિલના ટહુકાથી સૃષ્ટિ ગાજી ઉઠે છે. અષાઢ મહિનામાં વાદળોની ગાજવીજ સંભળાય છે. કુદરતે ગુજરાતને ખેતરો, ડુંગરો, કોતરો અને નદીઓથી શણગાર્યો છે. ગુજરાત અર્થાત વતનની માયાને મમતા વાળું જ માનવીય જીવન જીવવાનો સધિકાર આપ્યો છે, અધિકાર આપ્યો છે. પછી છે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના આધારે કવિનો વતન પ્રેમ વર્ણવો. તો ગુર્જરીના ગૃહકુંજે ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિનો વતન પ્રેમ પ્રથમ પંક્તિથી છેલ્લી પંક્તિ સુધી વ્યક્ત થયો છે. આ વતનમાં કવિનો જન્મ થયો છે. અહીં જ તેમનું બાળપણ વીત્યું છે અને યૌવનથી વાદળીઓ પણ અહીં જ વરસી. આ વતનમાં તેમણે ત્રણેય ઋતુઓનો અનુભવ કર્યો છે. વતનમાં ખેતરોમાં, ડુંગરોમાં, કોતરોમાં ઘૂમ્યા, નદીઓમાં નહાયા, કુદરતના પાનેતરમાં આળોટવાનો આનંદ લીધો. સમગ્ર દુનિયામાં ફરવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું, પણ પોતાના વતન જેવું સુખ ક્યાંય મળ્યું નથી. ગમે ત્યાં ગયા પણ કવિ વતનની માયાને ક્યારેય ભૂલ્યા નથી. આમ કાવ્યના કવિ દરેક પંક્તિમાં કવિનો વતન પ્રેમ છલકાય છે. પછી પ્રશ્ન નંબર બે છે કે કવિનો પ્રારંભ કવિનો પ્રારંભ જીવન માટેનો પહેલો અનુભવ કયો હતો? તો કે કવિનો પ્રારંભના જીવન માટેનો પહેલો અનુભવ એ હતો કે ગુર્જરીના ગૃહકુંજે એમનો જન્મ થયો. અહીં પાપા પગલી માંડી અર્થાત શૈશવ વીત્યું હતું. એમના યૌવનની વાદળીઓ પણ અહીં જ વરસી હતી. એમનું યૌવન પણ અહીં જ પાંગર્યું હતું. પછી છે નીચેના પ્રશ્નોનો એક બે વાક્યમાં ઉત્તર લખો. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યના કવિનું નામ લખો. તો સુંદરમ. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યનો સાહિત્ય પ્રકાર ગીત. સુંદરમ કોનું ઉપનામ છે? તો ત્રિભુવનદાસ પુરુષોત્તમ લુહાર. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યમાં કવિ કયા સંગ્રહમાંથી લેવામાં આવ્યો છે? તો વસુધા. ગુર્જરીના ગૃહકુંજે કાવ્યને કવિને કેવો અનુભવ થયો નથી? તો તેમને ભર ઉનાળે તાપ્યા અહીં સઘળીએ અનુભવ નથી. આંખ અમારી ખુલી અહીં પહેલી. કવિ શું કહેવા માંગે છે? તો તેમનો જન્મ અહીં જ થયો હતો એવું કહેવા માંગે છે. પછી જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ ક્યાં જોવા મળે છે? તો જીવનની સફળતા નિષ્ફળતાનો ઉલ્લેખ જીવન જગે જગતે ભમ્યા પણ વિસર્યા નહીં ગૃહ માયામાં જોવા મળે છે. જીવનરૂપી યુદ્ધમાં કવિ ક્યાં ભમ્યા? તો જગતમાં ભમ્યા. પછી જન્મભૂમિ ગૃહગુંજરીના ગૃહ ગુર્જરીનું ગૃહ એટલે કોનું ગૃહ? એટલે ગુજરાતી ભાષા બોલાય છે તે ગુજરાતીઓનું ગૃહ. તેમ જે સંપૂર્ણ પ્રશ્નોના જવાબ સ્ક્રીન પર જોઈ શકો છો. પછી વ્યાકરણ વિભાગ શરૂ થાય છે. વ્યાકરણ વિભાગમાં જોડણી સુધારીને લખો. ગુર્જરી, વિશ્વવાળી, પૌરુષને ગ્રહમાયા. પછી નીચેના શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. ગુર્જરી, પૌરુષ, ગૃહમાયા. પછી રેખાંકિત સંજ્ઞાનો પ્રકાર જણાવો. તો ગૃહમાયા ભાવવાચક, વિશ્વવાળી જાતિવાચક. નીચેના વાક્યોમાંથી વિશેષણ શોધીને લખો. તો અમારું તો સર્વનામિક, પહેલી તો ક્રમિક સંખ્યાવાચક અને અહીં તો સ્થળવાચક. પછી સમાનાર્થી શબ્દો લખો. ગૃહ ગૃહ તો સદન, કોકિલ તો કોયલ, ઘન તો મેઘ, પૌરુષ તો મર્દાનગી, કુદરત તો પ્રકૃત, તન તો શરીર, નસ તો નાડી, જંગ તો યુદ્ધ. પછી સર્વનામ શોધીને લખો. અમે અમે. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. તો વસંત, પાનેતરને કોતર. સમાસ ઓળખાવો. ગૃહકુંજ તત્પુરુષ, વિશ્વવાળી કર્મધારય, જીવન જગ કર્મધારય, ધન ગર્જન તત્પુરુષ, નસ નસ દ્વંદ અને ગૃહમાયા તો તત્પુરુષ. પછી નીચે આપેલા શબ્દોના વિરુદ્ધ શબ્દ આપો. અને પછી છે કે નીચે આપેલા શબ્દોના લિંગ ઓળખાવો. અને પછી પ્રશ્ન નેક્સ્ટ છે કે નીચેના વાક્યોમાં અલંકાર ઓળખાવો. તો આ સંપૂર્ણ જવાબો આપ સ્ક્રીન પર બધા જ પ્રશ્નના જોઈ શકો છો. પછી છે વિશ્વવાળીને સુફલિત કરવા નસનસથી રસ અર્પ્યા, રૂપક અલંકાર અને ચોથો પણ રૂપક અલંકાર. પછી છે નીચેના આપેલા શબ્દોમાંથી પૂર્વ પ્રત્યય પર પ્રત્યય જણાવો. તો ગુર્જરીમાં પર પ્રત્યય યૌવન પૂર્વ પ્રત્યય, વાદળી પર પ્રત્યય, પૌરુષ પૂર્વ પ્રત્યય થશે. પછી કાળ ઓળખાવો. ભૂત પહેલું વાક્ય ભૂતકાળ, બીજું ભૂતકાળ અને ત્રીજું વર્તમાન. તો વિદ્યાર્થી મિત્રો, આ તો પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો. Thank you.